સુરત જિલ્લાના કામરેજ તાલુકાના વાવ પાસે બંસરી રિસોર્ટની બાજુમાં આવેલી બાંધકામ સાઇટ પર ગત મંગળવાર 3 જૂનની રાત્રે એક દુઃખદ ઘટના બની હતી. 1 વર્ષની બાળકીને એક શ્વાન ઉઠાવીને લઈ ગયો હતો. 36 કલાક બાદ પણ હજુ બાળકીનો કોઈ પત્તો લાગ્યો નથી. માસૂમ બાળકીની માતા તીતાબેન શરણમ રેસિડેન્સીની સાઇટ પર આવેલા ઝૂંપડામાં તેમની પુત્રી માયા સાથે રહે છે. ઘટના સમયે મંગળવારે રાત્રે જ્યારે તેઓ ચૂલા પર ખાવાનું બનાવી રહ્યા હતા, ત્યારે તેમનાથી 6 ફૂટ દૂર સૂતેલી માયાને એક શ્વાન ઉપાડીને લઈ ગયો હતો, જેને લઈ તેમની માતાએ બૂમાબૂમ કરી હતી. માતાની બૂમાબૂમ સાંભળી આસપાસના મજૂરો દોડી આવ્યા હતા. જોકે ત્યાં સુધીમાં શ્વાન બાળકીને લઈને શેરડીના ખેતરમાં ભાગી ગયો હતો. કામરેજ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી અને શોધખોળ દરમિયાન ખેતરમાંથી માત્ર બાળકીની લોહીવાળી લેંગીઝ મળી આવી હતી. ત્યારે હાલ 36 કલાક વીતી ગયા છતાં પણ બાળકીનો કોઈ પત્તો લાગ્યો નથી. પોલીસે ડોગ સ્ક્વોડ અને ડ્રોન કેમેરાની મદદથી ખાડી વિસ્તાર, અવાવરૂ જગ્યાઓ અને શેરડીના ખેતરોમાં શોધખોળ હાથ ધરી છે. કામરેજ ગ્રામ્ય ડીવાયએસપી RR સરવૈયાના માર્ગદર્શન હેઠળ પોલીસ અને 150થી વધુ સ્થાનિક લોકો બાળકીની શોધખોળમાં જોડાયા છે, જ્યારે પોલીસ આસપાસના વિસ્તારોમાં શોધખોળ કરી રહી છે. Bureau report, S24 news, Surat.